કાળુભાઈ ભવનભાઈ વઘાસિયા, મારું ગામ કંટાસર. મારો મોબાઈલ નંબર છે એક્યાસી એકતાલીસ એંસી પંચોતેર જીરો છ. મેં આ વર્ષે ટાટાનું એકાવન કર્યું હતું, મને અખતરો કરવા આપ્યું હતું, પણ હવે એવું લાગે છે કે અખતરાનું જે છે એ એ બધો જ એ જ કરવો છે, કારણ કે ઝીંડવું પુષ્કળ આવે છે, વહેલી પકતી જાત છે અને ફાલ પણ સારો છે. પચીસ મણની બહાર અત્યારે ઉતરી ગયો છે અને આમાં વહેલી પકતી જાત છે, ઝીંડવું મોટું થાય છે અને કપાસ આ કરવામાં બહુ સારું છે અને ઈયળ પણ આવી નથી.
ઈયળ પણ નથી આવી.
હા,
અને છોડવો આમ કેવો ખુલ્લા ટાઈપનો છે આખો છોડવો કે?
આ ખુલ્લા ટાઈપનો છોડવો છે.
તમે આ વખતે ત્રણ ચાર વેરાયટી જે કરી હતી તો ભાગ્યો શું કહેવા માગે છે કે
હા, ભાગ્યને પૂછ્યું આ ચાર વેરાયટીમાંથી કઈ વેરાયટી કરવી છે, એટલે ભાગ્યો એમ કહે છે કે જ્યાં આપણે જે અખતરાનો કર્યો છે ને એ જ આવતી સાલ કરવો છે.
એટલે કે ટાટાનું જે એકાવન કર્યું છે એ જ કરવું છે.
હા, એકાવન નંબર એ જ કરવું છે. હા
તમે પચીસ એક મણ વીણી લઈ લીધી છે આમાં, અને છતાં પણ આ છેલ્લી વીણી છે, તમને એવું લાગે છે કે ત્રીસ મણની આસપાસ?
હા, લઈ લીધી છે. આમાંથી ત્રીસ મણ પાકો થઈ જશે સાહેબ.
આપણે એનો ડાબખો જોઈ શકીએ છીએ કે ડાબખો કેવો થાય છે, એકદમ મોટો અને ખુલ્લો.
ખુલ્લો ડાબકો થાય છે, મોટો ડાબકો થાય છે અને ફાલ પણ પુષ્કળ આવે છે.
અને વીણવામાં આપણે જે ભાગ્યે વીણ્યું છે તો શું કહેવા માગે?
વીણવામાં એકદમ સહેલાઈથી વીણાય છે.
એકદમ સહેલાઈથી વીણાય છે.
હા, સહેલાઈથી વીણાય છે.
ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણે એક જે ડાળી છે એમાં કઈ રીતની સિરિંજ બનેલી હતી, વીણાઈ ગયું છે. લગભગ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, મતલબ એક જ ડાળી પર દસ દસ ઝીંડવા લાગેલા હતા. આપણે અહીંયા પણ ગણીશું, એક બે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, મતલબ આ ડાળી પર પણ નવ છે. એવું આપણે એક ડાળી ઉપર નહીં, ઘણી ડાળી ઉપર જોશું
ઘણી ડાળી ઉપર ઝીંડવા જેટલા બધા લાગેલા છે.
કે બહુ પુષ્કળ ઝીંડવા લાગ્યા હતા.
હા,
તો આપણે જોઈ શકીએ છીએ કે આમાં ઝીંડવા લાગવાની ક્ષમતા બહુ વધારે છે.
આમાં છે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ ઝીંડવા.
નવ ઝીંડવા છે.
હા.
આપણે જેમ ખેતરની અંદર જઈશું તો પણ જોવા મળશે કે ખેતરની અંદર પણ સેમ સિરીઝમાં ઝીંડવા લાગેલા છે. આજની તારીખ છે નવ એક બે હજાર પચીસ. મહુવા તાલુકાનું કંટાસર ગામ છે. આપણે ખેતરની અંદર જોઈએ છે કે સિરિંજમાં કઈ રીતે સિરિંજમાં એકદમ ઝીંડવા લાગ્યા હતા. બિન પિયતની જાત છે, ખુલ્લો અને ઉભળો એકદમ છોડ છે. ટાટા એકાવન.